મિત્રો, સાડા દસ વાગી ગયા છે. હું વાસા બે જાઉં છે, પછી રિટર્ન કરી નાખવાનું છે. જે છે પાણીપુરી વાળો ભાઈ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો, મજામાં ને? કે મેં શ્રેષ્ઠ લીધો છે ત્રીસ દિવસ, આજે છે બીજો દિવસ. કે કેવો વિડીયો લાગે કોમેન્ટમાં કહી દો અને ભૂલ થાય તો કહી દો, એ કોમેન્ટમાં કહી દો. મૂંઝાતા નહીં, કહી દો. મને મને ખબર પડે ને મારી હું ભૂલ છે તો એ કોમેન્ટમાં કહી દો. કે કન્ટિન્યુ જો મજા આવશે ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર કે ફટાફટ સબસ્ક્રાઈબર કરો. મિત્રો, સાડા દસ વાગી ગયા છે. હું વાસા બે જાઉં. પેપર છે આજનું આજનું છે, જોવા ગયો શુક્રવાર. આજનું છે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ આજનું છે. મિત્રો, જો રાત ધુમ્મસ વચ્ચે વીજી બીડી પાંચસો મિનિટ ઓછી થઈ ગઈ, માવડું પડ્યું. સુરતમાં છો આ જો સુરતમાં લખ્યું. બાજુમાં મકાનમાં બાજુમાં મકાનમાં ફર્નિચર શરૂ છે ને, એટલે એના પર મારામાં અવાજ આવે વિડીયો. મકાન વાંચવાનો એવો અવાજ આવે છે, એટલે પછી મારો વિડીયો કેવી ઉતારો એ સરસ થઈ ચોવીસ કલાક. એટલે મિત્રો, જે સમસે પાસે જતા બંધ કરી દીધી ને દુકાન, બંધ કરી દીધી દુકાન. જે સમસે પછી રિટર્ન કરી નાખવાનું છે. જે સમસે લે તો લે, ડૉક્ટર આવું છે આમાં ખબર નથી. જે દેશ સમસે મુકતા મુકતા લે તો લે, નકર નહીં લે. ત્યાં જઈને ખબર પડે ને, પછી ખબર પડે ને લઈ કે નહીં, એટલે દેતા જે સમસી. શું કરો છો હવે?
ખાવ છું.
શું છે? કેનું શાક છે?
શાક ડુંગળી.
ડુંગળીનું છે. મારું મારું સોળો શાક,
તારે ડુંગળીનું.
મારું તો અહીંયા આવી ગયું. તો આવું છે જો.
હા, રીંગણાનું. તારે દહીં છે?
હે?
દહીંમાં શું છે?
હું દહીં શાક જ હોય મારે, દહીં ન હોય મારે. હે?
હા, શાક મારે સોળું છે.
તો સોળો.
સોળ્યું ને હવે હું સોળું બધું સોળી નાખ્યું.
તો આ શું છે ઓલા આપણે ડીશમાં શું છે ઈ?
ડીશમાં મરચાં.
કેવા દેશી કે ઓલા
દેશી.
દેરના છે કે ગામડેના?
દેશના દેશના દેશી.
તો ઓલો શું છે વ્હાઈટ વ્હાઈટ?
હા, આ સાસ.
હા, એવું છે. સાઈઝ છે.
હા, આ મરચાં છે.
અમારે છે. પછી
સાસ છે, આ મરચાં છે, આ હોટલો છે, આ હોટલો છે.
શાક કેવું લાગ્યું?
શાક સારું.
શાક ખાધું?
આ રહ્યું શાક, ખાવ છું.
કેવું છે કેજો.
સારું સારું છે.
એવું છે તો ખાવા મળે નિરાંતે હો.
હા હા, ખાવ છું.
મિત્રો, હું ખાવા બે જાઉં હવે.
હવે તું ખાવા બે.
હું ખાવા બે જાઉં ને હવે?
હા, ખાઈ લે તું પછી.
હાલો, હું ખાવા બે જાઉં. આ સાસ દે હવે મને. સાસ નથી આપતા દાદા, જો તો મને.
ખાઈ ગયો.
હા, લે મરચું.
આમાં શું
ગુંદા લેવા જાય.
ક્યાં છે?
નહીં.
પણ ઓલા છે, ઓલા ખાવ છે મારે તળેલા. શું કે ઓલું ગોલાવાળા મસ્ત મસ્ત તીખા નથી ને?
ગોળાવાળા.
તીખા છે મસ્ત.
નહીં.
હા જો પાણીપુરી વાળો ભાઈ, હાલો પાણીપુરી ખાવા. આ જો ઇડલી વાળા ને મસ્તી ઉપર એક હાથ ફોન એક હાથ હાથ, કેમ ખાવું? તો મૂકી દો, થોડીક વાર ખાઈ લઉં. મિત્રો કેવો રહ્યો લાગ્યો? સારો લાગ્યો ને તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર નથી કર્યું ફટાફટ સબસ્ક્રાઈબર કરો. ખાલી તમારે મારે મહેનત કરવાની છે, તમારે ખાલી લાલ દબાવવાનું છે. ખાલી હું લાલ મારે ખાલી મારે ખાલી વિડીયો બનાવવાનું છે. કેટલો મહેનત થાય, એડિટિંગ કરવું પડે, બે કલાકમાં એડિટિંગ થાય. એટલે તમારે ખાલી લાલ દબાવવાનું અને લાઈક કરવાની અને બધાને શેર કરવાનું, બસ એટલું જ તમારે ત્રણ વસ્તુ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું તમારે. ખાલી ફટાફટ એ કરો કે હજુ કહી દઉં છો, જો નવા હોય વિડીયોમાં જોતા હોય ને તો એને ખબર હું કરવાનું કે મેં ચેલેન્જ લીધો છે ત્રીસ દિવસ, આજે છે બીજો દિવસ. તો આજ પછી કાર કોમેડી એવા વિડીયો આવશે મસ્તીના. મને ભૂલ થાય ને એ રીતે કોમેન્ટમાં કહેજો. તો આવજો, બાય.